કુંભારવાડાના રહેણાંકી મકાનને તસ્કરે નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. કુંભારવાડાના લાલ કારખાના પાસે રહેતા નરેશભાઈ સોલંકીના બંધ મકાનને ધોળા દિવસે તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરમાં રહેલા કબાટમાંથી સોનાના ચાંદીના ઘરેણાં અને રોકડ મળી કુલ રૂપિયા અંદાજિત 1 લાખની ચોરી કરી નાસી છૂટ્યાની જાણ બોરતળાવ પોલીસ મથકને કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
પર્સનલી હમણાં હું કહી દઉં કે આપણે ક્યાંક એ લોકોને કેવું પડે કે નહીં. હમણાં હું તો લિંક કરાવી દઉં.
મોટાભાઈ, તમારું નામ, કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો હતો?
મારું નામ ચુડાસમા નિતેશ છે. વિસ્તાર કુંભારવાડા લાલ કારખાના પાસે મફતનગર. બનાવમાં એવું બન્યું હતું કે આજે 11:30થી 3ના ગાળામાં ચોરીનો બનાવ બનેલો છે. ઘરમાં કુલ લાખ રૂપિયા જેવું રોકડ રકમ હતી ને 1.5 લાખ જેવું ઘરેણાં હતું.
આ બનાવને લઈને પોલીસને જાણ કરી હતી?
જાણ કરી છે ને પોલીસવાળા તપાસ કરી ગયા છે.
ઓકે.